ગાઈસ, આ છે આપણું પલ્સર 125. આ લઈને જઈશું આખા ગામની ટ્રીપ ઉપર. તમને અમારું આખું ગામ બતાવું. ગાઈસ, આપણી પલ્સરની અંદર એક સાયલેન્સર બી છે, મોડિફાઈડ સાયલેન્સર. આપણી પલ્સરનું સાઉન્ડ ઇફેક્ટ કંઈક આવું રહેશે. તો જોડાયેલા રહો આખા ગામની ટ્રીપ ઉપર. તો ગાઈસ, આ આપણું આંગણું છે, ત્યાંથી આપણે સીધા આગળ આવશું. એટલે આપણી પલ્સર તો થોડી ધીમી જ ચાલશે, લિમિટેડ ગેર છે. ફર્સ્ટમાં આવે છે આ છોટુનું ઘર, જે આપણે સવારે આવ્યા હતા તે. છોટુ, છોટુ, હાય. ગાઈસ, જોઈ શકો છો, છોટુભાઈ બહાર જ બેઠા છે. આ શું લીધું છે હાથમાં લ્યા? મોજા. ઠંડી હે ને? આ છોટુનો ભાઈ, આ છોટુના દાદા. આહા, સ્માइल तो देखो, इतनी खुशी, हाय हाय, रहा नहीं जाता. ક્યાં શું? ગાઈસ, આ ડોગર જોઈ શકો છો, ડાંગર. આ છોટું એમની ડાંગર છે. વરસાદમાં થોડું ઘણું નુકસાન થયું છે, નકર આનાથી વધારે પાકત. આ છે ઢીંગી ગાઈસ, છોટુની બેન. આ છોટું એની ભાષામાં કશુંક બોલે છે, તમને સમજાય તો ખરું. છોટું શું કહેતો હતો? હા, tell me again, tell me. Chhotu ડરી ગયો ગાઈસ. છોટુના ઘરથી સહેજ આગળ જશું એટલે અહીંયા તો રસ્તો બંધ છે, દુકાનેથી શોર્ટકટ મારશું. આ છે ગાઈસ આરતી કાકીની દુકાન. ગાઈસ, આ છે આરતી કાકી, એમની દુકાન. દુકાનેથી આગળ જશું. કૈલાસ કાકી, બોલો, શું કેવું તમારું? વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, આખા ગામનો ઇન્ટ્રો આલું છું. વ્લોગ શું કામ બનાવું છું? ગાઈસ, આમનું કેવું છે, વ્લોગ શું કામ બનાવું છું? તો કમેન્ટમાં જવાબ આપજો, વ્લોગ શું કામ બનાવું છું એમ.
ખરેખર બનાવો.
તો આ શું દેખાય છે તમને? ધ્રુવી કઈ ગઈ? ગાઈસ, આપણી મિત્ર ધ્રુવીન ઘરે આવ્યા હતા, પણ ધ્રુવી તો ઉગી ગઈ છે. આ ધ્રુવીનો ભાઈ છે, નાસ્તો કરે છે. એનાથી પાછળ આ બે ઘર આવેલા છે, જય studio and Teja studio. मुझे नहीं पता था मैं इतना खूबसूरत लगता हूँ। क्या बोलती तू? ગાઈસ, આ રમલા કાકીનું ઘર છે, રમીલા કાકીનું ઘર, પણ એ તો ઘરે છે નહીં, ખેતરમાં ગયા છે. ગાઈસ, વારંવાર આમના સવાલ આવી રહ્યા છે, શું બનાવું, શું બનાવે છે શું તું, એવું કેવું છે આમનું. તો જરાક આમને કમેન્ટમાં સ્પેશિયલી જણાવજો, બરાબર, શું બનાવું છું એમ.
આ ધ્રુવી બેન ઊંઘી રહ્યા.
ગાઈસ, ધ્રુવીબેન તો ઉગી ગયા છે. તો આવતીકાલે ધ્રુવીબેન મારાથી કેટલા ડરે છે એ બતાવીશ તમને. હમણાં તો ઉગી રહેવા દો, આગળ જશું.
મોગી બેન નું.
ના ના, અહીંથી આમ જવા રોડે રોડે, પછી પાછો આમ. આ સુશીલા ભાભી આવી ગયા છે.
ગ્રુપ બનાવ.
રમીલા મેડમના શું કહેવાય?
પુત્ર વધુ.
હા, પુત્ર વધુ. પ્યોર, એટલું બધું પ્યોર ગુજરાતી નહીં આવડતું, એટલે થોડી લોકલ લેંગ્વેજ વાપરીએ. હા, ક્યાં ગયા હતા?
હે, તગારું બનાવો, લોકલ લેંગ્વેજ એ વાપરો.
લોકલ લેંગ્વેજ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે.
અત્યારે અમે ચા આપવા ગયા હતા ખેતરમાં.
ચા આપવા, હા, ગુડ જોબ.
અરે, ચાવી કઈ ગઈ?
Good job.
તો તમને Gujarati આવડતું નથી તો વચ્ચે ઇંગ્લિશ શું લેવા લાવો છો?
Guys. ઇંગ્લિશ ફાવે છે, આવડે એ લેંગ્વેજ વાપરવાની એવું છે ભાભી. આખું વિલેજ ઇન્ટ્રો કરાવું છું.
क्या यार, कैसे कैसे लोग रहते हैं इधर।
બાય. ગાઈસ, જોઈ શકો છો અમારું ગામ. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, પકડી લેજો આ હું તને. ગાઈસ, ડરી ગયો, આ ભાગી ગયો. જો જો, પકડો પકડો પકડો. એ, કમ here.
ગાઈસ, ભાણો છે, રડવા માંડ્યો. અહીંયા લ્યા. ડાંગરનું કામ ચાલે છે. ગાઈસ, ભાણો રડે છે એટલે આપણે પાછા જતા રહેશું. ભાણાને વધારે હેરાન નહીં કરીએ. ગાઈસ, જાડી, અનિલ કાકા, હાય. પકડો, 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 પકડો. ઓય ગોપા, પકડનો આને. કિડનેપ કરી લે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. હાય, ઊભી રે. પકડો, પકડો. હાય. ઓ ગાઈસ. ગાઈસ, જોઈ શકો છો, અહીંયા હેન્ડપંપ આવેલો છે. આખા ગામજનો અહીંયાથી પીવાનું પાણી ભરી જાય છે. અને હમણાં તો જાડી આવેલી છે પાણી ભરવા. જાડી, હાય. સમયની બચત કરીને આગળ વધશું. ગાઈસ, આ છે જાડીનું ઘર અને જાડીની મમ્મી, પાતળા પાતળા જાડીના મમ્મી અને જાડી જાડી જાડી. ગાઈસ, માર પડે પેલા ફરાર થઈ જશું. ગાઈસ, શૈલેષ કાકા આયા, બે શબ્દો કહે છે. કના? હા. ગાઈસ, મંદિરે દર્શન કરાવું તમને. ખતરનાક બપોરે મંદિર.
ગાઈસ, જોઈ શકો છો, મેલડી માતાનું મંદિર આવેલું છે ગામમાં. બાજુમાં વાથી દાદા બેઠેલા છે, ફાગવેલવાળા. ગાઈસ, મંદિરની બહાર એક નાનું મંદિર પણ આવેલું છે. તેની અંદર વાથી દાદાની મૂર્તિ આવેલી છે, તમે જોઈ શકો છો. ગાઈસ, દિનેશ કાકા, દિનેશ કાકા ટ્રેક્ટર વાળા શું કરે છે? શું થયું છે દિનેશ કાકા? હમાલ બોધે છે, બરાબર. લોકલ લેંગ્વેજ છે, સમાલ એટલે આ લાકડાનું પાટિયું, તમે સમજી ગયા છો. અને હર્ષદ ડ્રાઈવર. હા હા, હાય. અહીંયા ઘાસ માંડવાનું કામ ચાલે છે. હવે અહીંયાથી જોઈ શકો છો, એક ઘર છે મેહુલભાઈનું. હવે આવી જશું આપણે મહેન્દ્રસિંહની દુકાને. તો મહેન્દ્રસિંહનું શું કહેવું છે જોઈ લેશું અહીંયા. મહેન્દ્રસિંહ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા દુકાનનું પ્રમોશન કરાવશું, શું આપશો અમને?
હા, ડુંગળી બટાકા.
<laughs> ગાઈસ, ડુંગળી બટાકા આપવાનું કહે છે, શું કરવું બોલો?
તમારે શું જોઈએ છે?
ઓ, પ્રમોશન ના બદલે શું જોઈએ છે?
તમારે શું જોઈએ છે?
ના ગાઈસ, જોઈતું હશે ત્યારે એમને કહેશું. હાલ આગળ વધીએ.
બોલો બોલો.
ના ના, બસ.
બોલો બોલો બોલો.
ગાઈસ, ગોપી આવી ગયો છે. ગોપી, હાય.
આવી ગઈ છે ગોપી.
શું લેવા આવી છે બતાવી તો અહીંયા કેમેરામાં બતાવી. સપના. શું આવે છે આની અંદર? સોપારી, મીઠી સોપારી હે ને? પડીકી બડીકી તો નથી ખાતી ને? સરસ, ગુડ ગર્લ. ગાઈસ, જોઈ શકો છો, પેલી ભોણી અને પ્રેમિલા બેન દિવાલ બનાવવાનું કામ કરી રહ્યા છે. ભણી થોડી થોડી ડરે છે મન જોઈને. હાય હાય, પીવે છે એટલે વધારે હેરાન નહીં કરશું, આગળ જશું. આ અમારા ગામનો વધારે પશુપાલન વાળો એરિયા છે ગાઈસ. જોઈ શકો છો તમે, ઠેર ઠેર ભેંસો પ્લસ પશુપાલન વધુ છે. આ છે આપણા મિત્ર દુલેશનું ઘર. લાસ્ટમાં છે સચિનભાઈનું. અહીંયાથી આપણે રિટર્ન જશું આપણી પલ્સર લઈને. ગાઈસ, કલ્પેશભાઈ આવે છે. કલ્પેશભાઈનું શું કહેવું છે જોઈ લેશું. વ્લોગ બનાવું છું, વિડીયો. હા, કલ્પેશભાઈ ક્યાં ગયા હતા?
ખાતર વાવવા.
ખાતર વાવવા, હા. કલ્પેશભાઈનો એક પ્રાઇવેટ બોડીગાર્ડ બી છે ગાઈસ, જો છો.
ગાઈસ, મધી કાકી, દુલેશભાઈના મમ્મી. હાય. ગાઈસ, આ કાકા આવી ગયા છે, પાણી ભરવા ગયા હતા. ક્યાં ગયા હતા કાકા?
પાણી ભરવા.
હા, પાણી ભરવા ગયા હતા. કોના માટે લાવ્યા? બે બાલ્ટી પાણી ભેંસો માટે. હા, તો ભેંસોને પીવડાવશો? હું વિડીયો બનાવીશ એનો. પીવડાવો. હવે આપણે આગળ જશું. ચલો મળીએ કાકા. લીધું. એના તો ખાલી ફોટો પાડ્યો. ગાઈસ, આપણે પલ્સર લઈ, પલ્સર લઈ. ધીમે ધીમે જશું. હપ્પારી વિડીયો આવવું જોઈએ એવું કેવું છે ગાઈસ આમનું? શું કહેશો, કમેન્ટમાં જણાવજો. હપ્પારી વિડીયો આવવું જોઈએ એટલે. હા, એ તો જે હોય તો દેખાય ને કાકી. જોઈ શકો છો, આ રામ કાકા શું બનાવો છો?
હું છે લેવા જતો રહે છો હારા લઈને.
હા, કાકા ગરમ થઈ ગયા છે ગાઈસ. જો જો, કાકા સરસ મજાની બીડી બનાવી આપે છે. જે પીતા હોય તો અહીંયા લેવા આવવું. લોકેશનની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, બરાબર? ઘરાક આવશે બીડી લેવા. બનાવી આપશો ને?
હા, હવે બનાવીએ નહીં.
કેટલા કેટલા પ્રકારની બીડી બનાવી આપશો?
જેટલા પ્રકારની જોઈએ એવા પ્રકારની આવે.
ઓહો. તો ગાઈસ, નેક્સ્ટ ટાઈમ તમારે બીડી પીવાની ઈચ્છા હોય, આમ તો સેહત માટે હાનિકારક છે, પણ જો કોઈ ટાઈમ ઈચ્છા થઈ જાય તો આવી જવું રામુ કાકાને ત્યાં. હા ગાઈસ, અહીંયાથી આગળ જશું આપણે રામુ કાકાના ઘરથી આગળ. રસ્તો થોડો કાચો છે પણ ગાઈસ ચલવી લેવું પડશે. વિલેજ છે, વિલેજમાં તો આવા જ રસ્તા હોય અને આ જ રસ્તા બેસ્ટ છે. જોઈ શકો છો, ચંદ્ર કાકા આરામ કરે છે. ગાઈસ, કાકા ખેતરમાં આવ્યા છે, થાકેલા છે, આરામ કરે છે. ગાઈસ, છોટુ પાસે આવી ગયા છું આપણે. જોઈએ છે છોટુનું રિએક્શન શું છે. એ છોટુ, છોટુ, આ શું કરે છે? છુપાઈ ગઈ છે. Hi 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 guys. Guys, Chhotu ડરી ગઈ છે. સ્માઈલ આપ છોટુ, ફોટો પાડું. ગાઈસ, આ છોટુના દાદી. છોટુ ડરી ગઈ છે, આ શું છે? હા છે, છોટુ ડરે છે ગાઈસ.
ફોટો પાડે હે, ફોટો પાડે હે.
આ રથ છે ગાઈસ, જે દર વર્ષે અંબાજી લઈ જાય છે પગપાળા. જોઈ શકો છો.